હે પ્રભુ પધારો, જય હો તમારો, હરખ વધારો મહુવાનો. ગામે ગામો સત્સંગ જામો, પ્રભુ તમારો રહેવાનો. સત્સંગની જ્યાં હેલી વરસશે.
આજ બપોરે મગજની લાડુડી છે, મોહનથાળ છે, પછી ગાંઠિયા છે, ઈદડા છે, મિક્સ શાક છે, કઠોળ છે.
હેલો, જય સ્વામિનારાયણ મિત્રો, ખુશાલી સુપર વ્લોગ્સમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે છે મહોત્સવનો છેલ્લો દિવસ, એટલે કે નવમો દિવસ. નવમા દિવસની અંદર સવારના નાસ્તામાં કઈ રીતના છે, બપોરનો છે અને સાંજનો, તો સાંજનો તો પૂર્ણાહુતિ છે. તો અહીંયા કઈ રીતે તેની શરૂઆત થઈ રહી છે તેની સંપૂર્ણ માહિતી હું તમને આપું છું. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ તેમજ વિડીયોને લાઈક કરવા વગર નહીં. ખાસ કરીને તો મિત્રો, તમે ખૂબ સારો પ્રેમ અને સપોર્ટ અમને આ જે મહોત્સવની અંદર આપ્યો છે તે પણ અમે યાદ રાખશું. તમે વિડીયોમાં નવા હો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરતા જાઓ અને વિડીયોને હજી સુધી તમે લાઈક ન કરી તો પ્લીઝ વિડીયોને લાઈક કરો.
અને કાલે જે ભગવાન નગર યાત્રાએ નીકળ્યા હતા તેનો પણ વ્લોગ આવી ગયો છે, જોયો ન હોય તો જોઈ આવજો, કારણ કે કાલ સાંજે બહુ મોડું થઈ ગયું હતું મેકવામાં. કદાચ તમે જોયો ન હોય તો પ્લીઝ જોઈ આવજો ફટોફટ.
આપણે આવી ગયા છીએ અહીંયા જે ફરસાણ વિભાગની અંદર ઈદડા બનાવવામાં આવેલા છે. ચાલો આપણે તે નિહાળ. ઈદડા બનાવવા માટે આજે આ મશીનની અંદર જે લોટને મિક્સ કરવામાં આવી રહ્યો છે. હા મિત્રો, આપણે અત્યારે ઈદડા બનતા હતા તે નિહાળે. હવે તમને મુખ્ય તેની વાત જણાવવા જઈ રહ્યો છું કે આપણા બગદાણા ધામની અંદર બજરંગદાસ બાપાની જે 48મી પૂર્ણતિથિ મહોત્સવ જે યોજાઈ રહ્યો છે, એમાં જે વાત કરીએ 17 તારીખે મહોત્સવ જે એમાં થવાનો છે તેની સંપૂર્ણ સ્ટેપ બાય સ્ટેપ માહિતી હું તમને વિડીયો દ્વારા બતાવવાનો છું, તે જોવાનું ભૂલશો નહીં. હવે અહીંયા જે સવારના નાસ્તામાં દેવા માટે ગરમા ગરમ મરચા જે તળાઈ રહ્યા છે. હવે મિત્રો, આપણે પહોંચી ગયા છે મિષ્ટાન વિભાગની અંદર. આજે જે બપોરની પ્રસાદીમાં વાત કરીએ તો એક મોહનથાળ છે અને મગજના લાડુ. અહીંયા જો ભાઈઓ દ્વારા જે અલગ અલગ કામ કરવામાં આવી રહ્યું છે. આ જે લોટ બનીને કમ્પ્લીટ થઈ ગયો છે. ત્યાર પછી સામેની તરફ તમે જોઈ રહ્યા છો ને તે મશીન દ્વારા જે બહારની અલગ અલગ કામ થતું હોય છે. ચાલો આપણે ત્યાં જઈને જોઈએ. પેજમાં નવા હો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરો, મિત્રો જોડે વિડીયો શેર કરો અને કમેન્ટમાં જય સ્વામિનારાયણ લખવાનું ભૂલશો નહીં. મગજની લાડુડી બનાવવા માટે અહીંયા જો મશીનની અંદર તેમને પીસવામાં આવી રહ્યું છે.
મગજ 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 મગજ. જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
દાળ કઢી વિભાગની અંદર આપણે પહોંચી ગયા છે. અહીંયા બે ટોપની અંદર જે દાળ બનાવવામાં આવી રહી છે, નકર આપણે દરરોજ જોતા હોય છે કે કઢી પણ હારવાર બનતી હોય છે. આજે રાતનું મેનુ નથી, કારણ કે આજે પૂર્ણાહુતિ છે, એટલે ફક્ત ને ફક્ત દાળ દેવામાં આવશે. હવે પહોંચી ગયા છીએ રોટલીના વિભાગની અંદર. અહીંયા રોટલી બનાવવા માટે અહીંયા રોટલીનો લોટ જે મશીનની દ્વારા બાંધવામાં આવેલો છે, લોટને બંધાઈ જાય ત્યાર પછી અહીંયા જો મશીન દ્વારા જે તેમના લાડુડી પાડવામાં આવે છે, ત્યાર પછી અહીંયા ભાઈઓ દ્વારા ચેપી ચેપી ઘીની અંદર જે આગળની તરફ પસાર થાય છે. હવે મિત્રો આપણે અહીંયા જોવા જઈ રહ્યા છે બપોરની પ્રસાદીમાં જે મિક્સ સબ્જી દેવામાં આવી છે, પછી કઠોળમાં મગનું શાક બનાવવામાં આવ્યું છે. ચાલો આપણે તે નિહાળીએ. જે મિક્સ શાક બનાવેલું છે ને એની અંદર કઈ કઈ વસ્તુ નાખેલી છે?
આમાં રીંગણા છે, સકરિયા છે, બટાકા છે, વાલોળ છે, સુરતી પાપડી છે.
બરાબર છે. અંદાજિત કેટલા કિલો?
2000 કિલો.
2000 કિલોનું શાક બનેલું છે. અંદાજિત આમાં કેટલા ભાવિ ભક્તો જમે?
30,000.
30,000 ભાઈ ભક્તો પણ જમે. બરાબર છે. આજે મહોત્સવનો છેલ્લો દિવસ છે, અંદાજિત તમને આમ કેટલા માણસો જે જમી શકે એવું છે નવે નવ દિવસમાં?
9 દિવસમાં તો કમસે કમ 10-12 લાખ પબ્લિક.
10-12 લાખ પબ્લિક જમી રહ્યું છે એવું ભગતનું કેવું છે. અહીંયા જો આ સંપૂર્ણ રસોઈ છે ને હજારોના કિલોમાં જે બની રહ્યું છે. કઠોળમાં આજે મગનું શાક છે. મગ બફાઈને આ જગ્યા ઉપર રાખવામાં આવેલા છે. ઘણા બધા બાઉલની અંદર તમે જોઈ રહ્યા છો કે મગનો પૂરેપૂરો સ્ટોક કરેલો છે. તે અત્યારે આ ટોપની અંદર જે ગરમ તેલ કરવામાં આવી રહ્યું છે, તેલ ગરમ થઈ જાય ત્યાર પછી અહીંયા ભાઈઓ દ્વારા જો રાહ જોઈને બેઠા ક્યારે તેલ ગરમ થાય અને મગનું શાક બનાવીએ.
અત્યારે મિત્રો આપણે જોવા જઈ રહ્યા છીએ અહીંયા ઘણા માતાઓ અને બહેનો દ્વારા જે બીટ ને ગાજર અને ટમેટા ને એવું બધું સુધારવામાં આવી રહ્યું છે. મહોત્સવનો આજે છે છેલ્લો દિવસ. આપણે ભગત પાસેથી જાણશું કે આજે મેન્યુમાં કઈ કઈ વસ્તુ છે.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
મારું નામ અર્જુનભાઈ શ્યામ કેટરસ, અમરેલી, સુરત. આજે મહુવા ધામને આંગણે દિવ્ય મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવની અંદર જે 9 9 દિવસથી સુંદર સત્સંગ જીવનનું કથાનું આયોજન કરવામાં આવ્યું અને પ્રતિષ્ઠા મહોત્સવમાં આજે કરોડો બ્રહ્માંડના અધિપતિ એવા ભગવાન સ્વામિનારાયણ નિજ મંદિરમાં આજે બિરાજમાન થશે, લાખો ને કરોડો માણસોને દર્શન દેશે. યાવત ચંદ્ર દિવાકરો, જ્યાં સુધી આ બ્રહ્માંડ રહે ત્યાં સુધી આ મંદિરની જ્યોત શરૂ રહેવાની છે. આ 9 દિવસ દરમિયાન લાખો ભક્તોને આપણે જે ભોજન પ્રસાદ જમાડ્યા, એમાં આજે જે છેલ્લો દિવસ એમનું મેનુ છે, સવારમાં ગરમા ગરમ દૂધ અને મરચાં અને ચા દેવામાં આવેલ છે, ગરમા ગરમ ગાંઠિયા પણ દેવામાં આવેલ છે અને એવી રીતે ભક્તોને નાસ્તો કરાવ્યો. બપોરનું મેનુ છે જે કહેવાય છે ને કે સ્વામિનારાયણ ભગવાનની લાડુડી, એવી આજ બપોરે મગજની લાડુડી છે, મોહનથાળ છે, પછી ગાંઠિયા છે, ઈદડા છે, મિક્સ શાક છે, કઠોળ છે, દાળ ભાત, છાશ વગેરે એવું સુંદર સરસ મજાનું મેનુ આજે 60થી 70 હજાર માણસોને બપોરે ભોજન પ્રસાદ મળે એવી સુંદર અમે વ્યવસ્થા કરેલી છે. આજે પૂર્ણાહુતિનો દિવસ છે. કહેતા આનંદ થાય છે કે નવે નવ દિવસ અલગ અલગ મેનુ, મીઠાઈ, ફરસાણ, રોટલી, દાળ, શાક વગેરે, એમાં રોજે રોજ દિવસનું મેનુ ફરતું રહે. એમાં 9 દિવસ દરમિયાન રિપીટ કોઈ આઈટમ થઈ નથી. અડદિયા, મોહનથાળ, ટોપરા પાક, ગુલાબજાંબુ, સાટા, જલેબી, અમૃતપાક, મગનો શીરો, સોજીનો શીરો આદિ દરેક વાનગીઓ નવી નવી બનાવી નવા નવા ફરસાણમાં ઈદડા, ખમણ, ઢોકળા, ભજીયા, મિક્સ ભજીયા, બટેટાવડા, આવી નવી નવી ફરસાણની આઈટમો, ઊંધિયું, રીંગણા બટેકા, દૂધી બટેકા, કોબી બટેકા, આવા સુંદર સુંદર સરસ મજાના શાક, વ્યંજનો, રોટલી, ભાખરી, પરોઠા, પૂરી, આ અલગ અલગ બધું બનાવી 9 દિવસ દરમિયાન હજારો ને લાખો ભક્તોને અમે જમાડ્યા. એથી અમારા હૃદયમાં ખૂબ આનંદ થાય છે કે આવો ને આવો લાવો અમારા જીવનમાં સેવાનો મળતો રહે એવી ભગવાન પાસે અમે પ્રાર્થના કરીએ છીએ.
હા, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
અને હા મિત્રો, પછી બીજી વાત આપણે જાણીએ હોય તો કે ભગત, તમે જે આ રસોડું સંભાળી રહ્યા છો, બરોબર, અંદાજિત તમે એક દિવસમાં કેટલા માણસોનું જે રસોડું કમ્પ્લીટ કરી શકો છો?
અમારે ભગવાનની શક્તિ, ભગવાને આપણી ઉપર એવી કૃપા કરી છે, 1થી 25 લાખ માણસો જમે એવી કેપેસિટી અમારી પાસે સાધનો, ઇલેક્ટ્રોનિક મશીનો, લોટ બાંધવાના, લાડવાના, ગાંઠિયાના, ભજીયાના મશીનો, આ બધું કેપેસિટી છે. તો આ મહોત્સવ દરમિયાન રોજનું 1થી 1.5 લાખ માણસો પ્રસાદ લે એવું સુંદર વ્યવસ્થા કરી હતી. ભવિષ્યમાં કદાચ 1થી 25થી 50 લાખ માણસો જમે એટલી કેપેસિટી અમારા શ્યામ કેટરસમાં અમે ધરાવીએ છીએ.
બરાબર છે. આપણે જે વાત કરીએ શ્યામ કેટરર્સનું, તમારે એડ્રેસ મેળવો અથવા તો તમારે કોન્ટેક્ટ નંબર મેળવો તો એનો એડ્રેસ આપજો.
અમારો શ્યામ કેટરસનું મુખ્ય એડ્રેસ છે, મારી હેડ ઓફિસ છે અમરેલી, એસટી ડેપોના મેઇન ગેટ સામે શ્યામ કેટરસ અમરેલી. બીજી અમારી બ્રાન્ચ ઓફિસ છે સુરત, યોગી ચોક, રોયલ પ્લાઝા 101 નંબરમાં. એવી રીતે અમારા પેઢી 6 પેઢી છે, રાજકોટ, સુરત અને અમરેલી. રાજકોટમાં 2 બ્રાન્ચ છે, સુરતમાં 2 બ્રાન્ચ છે અને અમરેલીમાં 2. એવી રીતે 6 પેઢી અમે ધરાવીએ છીએ. અમારો શ્યામ કેટરસનું નેટવર્ક ઓલ ગુજરાત, ઓલ ભારતની અંદર મોટા મોટા ભંડારા હોય, મોરારી બાપુની સપ્તાહ હોય, ગિરી બાપુની સપ્તાહ હોય, રાધે રાધે જિજ્ઞેશ દાદાની કથા હોય, મહાદેવપ્રિય સ્વામીની કથા હોય, નિત્ય સ્વરૂપ સ્વામીની કથા હોય, મોટા મોટા જે રસોડા હોય એની સુંદર વ્યવસ્થા જમણવારની એ અમારા શ્યામ કેટરસ સંભાળી રહ્યા છે.
હા, અને મિત્રો આ રીતના જે મેં તમને સ્ટેપ બાય સ્ટેપ મહોત્સવના જે રસોડાના વીડિયો બતાવ્યા એ રીતના તમે પણ વીડિયો બનાવવા માંગતા હોય તો અર્જુન ભગતને કોન્ટેક્ટ કરો, કારણ કે મારો કોન્ટેક્ટ તેમની નંબર પાસે છે. બરાબર. તો જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
તો મિત્રો આ હતો મહોત્સવના છેલ્લા દિવસનો વીડિયો. તમને મારો વીડિયો કેવો લાગ્યો? ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટમાં જય સ્વામિનારાયણ લખવાનું ભૂલશો નહીં. ચાલો મળીએ નવા બ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
હા મિત્રો, આની પછીના વીડિયો જોવાનું ભૂલશો નહીં. હજી આની પછી જે બગદાણા મહોત્સવ 48મી પૂર્ણતિથિ મહોત્સવના વીડિયો સ્ટેપ બાય સ્ટેપ આપવાનો છું, તો એમાં પણ જોડાયા રહેજો.